કોઈ સક્ષમ છે આજ અહીંથી જઈને દારૂ મૂકી દે, 10-15 હજાર નો દારૂ પીને પૈસા શરીર બગાડે છે, પૈસા બગાડે, તો આજથી દારૂ મૂકી દો. ગામમાં પ્રાથમિક શાળા, કોઈ સ્કૂલ કોલેજની મુલાકાત લો કે સાહેબને મળો કે ભાઈ હું 10,000 રૂપિયા દારૂના માર્ગે વાપરતો હતો, જુઓ કોઈ ગરીબ માણસના કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય એની ફી હું ભરી દે, આ પગે લાગવા આવવાની જરૂર નથી. એમ નાનો માણસ મોટો થશે. હું કોઈનો વિરોધ નથી. પરમાત્માએ ધન સંપત્તિ આપી હોય તો આ કાયમ માટે તમે યુગો યુગ લગીન રહેશે એવું જરૂરી નથી. એના સત્કાર્ય કરજો, કોઈના કામમાં આવીને ઉભા રહેજો, અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. ટાટિયા કહેવામાં ના રહેતા, ઘરે પડ્યા રહેજો. કારણ કે મારીને તમારી જેવા આ ધરતી ઉપર અઢળક આવી ગયા તોય આ ધરતી હાલતી હતી ને હજુ હાલવાની જ છે. આ તો આપણને ફાંકો છે કે હું કરું છું, આપણે કઈ થાય નહીં. શ્વાસ લીધો હોય ને એ પરમાત્માની મરજી હોય તો બહાર આવે, બાકી બહાર ના આવે. કે માણસ માણસ થઈને જીવજો. કારણ કે મેં જોયું છે પરમાત્માએ બધાય જીવને આડા ઘડ્યા, છતાં એ વન્ય પ્રાણી કે આપણા જે કઈ પશુઓ રહ્યા એ સીધું જીવે અને માણસને ઊભો ઘડ્યો જીવે આડું. આ તમે નોટિસ કરજો. એના કોકના ઉતણા જ નાખવા હોય, કોકનું રાગે પડી ગયું હોય તો કે કોકનું કરી નાખ્યું હોય છે, તારે કરી નાખવું, કોઈ હાથમાં ના આવતું. તોય જેદુનો હળિયું તો કાઢે, તને કઈ મેળ ન પડતો કે. એટલે આ વિચારસરણી કાઢી નાખો કે પરમાત્મા પાસે માગવું હોય તો નીતિ ધર્મ માગજો કે જે અમારા દીકરા દીકરી અમારું નામ પેઢીનું કદી ડુબાડે નહીં એવા એના સંસ્કાર એવા ગુણ આપજો. આ જ તમારી સંપત્તિ છે ભાઈ. સમજાય છે? મેં તો ઘણાય બનાવો અહીં જોયા છે અને ઘણું બધું બન્યું છે અંધશ્રદ્ધામાં. મારે બધું નથી બોલવાનું, એટલે નક્કી તમારે કરવાનું છે. બાકી તમે જે આ સાનિધ્યમાં બેઠા છો, હવે તો હું ગેરંટી આપું છું કે આટલું બધું માણસો પ્રસાદી લેશે ને, કદાચ તમને અગરબત્તી કરવાનો ટાઈમ ના હોય, અને જ્યાં નોકરી ધંધો મજૂરી કરતા હોય ને એ પાંચ નામ લઈ જાઓ. જો આજે મારો ઠાકર તમને જવાબ ના આપે તો આ પરગડું મૂકી દેવું. પણ નાભીથી હો, બનાવટીના ભગત ના બનતા, નાભીથી ગગરજો. મારો ઠાકર આજ નહીં કાલ તમારું ત્રાજુ ન્યાયનું તોલે તોલે તોલે. બીજું તમને મારે અંધશ્રદ્ધા વિશે એ વાત કરવી હતી કે ઘણા અહીંયા એવા મજૂર વર્ગે બેઠા છે બધા છે, પણ એક જ નાનકડી એવું ટૂંકમાં તમને કહેવું છે કે જે કઈ ગાદીએ જે સાચા હોય એનો વિરોધ નથી, આ નમાલાઓ છે એનો વિરોધ છે કે એ ગાદીએ મારી જેવો બેઠો હોય, એના ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, હોનાની 8-10 વીંટીઓ પહેરી હોય, એકાદ બે હોનાની લકી પહેરી હોય, તો આ આવવા વાળા તમે અહીંયા પૂછવા જાઓ તો તમને પૂછે કે તમારો નોકરી ધંધો સારો હાલો તો મારો કેટલો ભાગ, આવું કહે છે. જોજો, કહેશે કે નથી કહેતા? એ આટલું હોનું પહેરીને બેઠા હોય એ હો. પછી તમને એવું કહી દે કે કદાચ તમારું કામ થઈ જાય તો અહીં કેટલા વાપરશો? કહે છે ને? તો મને એ નથી સમજાતું, એ માતાજી કે એ ભગવાન, આ ઘણા અહીં બેઠા છે કે કાલ એની પ્રજા રોટલો ખવડાવવા નથી. કોકની મિલકત ભાગવી વાઈને ગુજરાન ચલાવે છે, એટલે રોજનું કમાવું રોજનું ખાવું, આવી હાલત છે. તો એ ભગવાન એ માતાજી આવું બધું માગે છે, તો એવો ગરીબ માણસ એની સામો ગોઠવાય તો એ ભગવાન કે એ માતાજી એને એવું કેમ નથી કહેતા કે 8-10 વીંટી પહેરી 2-4 ચેન પહેર્યા છે, આની પાસે ઘરે જવાનું ભાડું નથી, એક દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે, એવું કેમ ન કહેતી? તો હું માનું એ માતાજી છે. આ તો માતાજી એના જેવી, એની બાજુ જ નાળિયેર નાખે. રિક્ષાઓમાં ટીંગાઈ ટીંગાઈ જાવ છો ને તમારા પૈસા એવડે ફોર્ચ્યુનર લઈને ફરે. એટલે તમારે જાગવાની જરૂર છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને બીજી એક વાત કરવી હતી મિત્રો કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી જેમ કે આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.